ગામના મેમનો હું બના કોટે કોકરે તાલુકાની કોહેરાની દીપો ઝોપડી માતા આવી.
મડી મડી
એ મારી કળકુ હશે મજા, આ ફૂલે મજા, ગાજે મજા, આ મોડવે મજા.
બાપુ. સાચું સાચું.
આવું વેળાએ મારા દીપોના ભગવાન કિશન હું માતા બોલું છું.
મામા.
તે ઘડીક બે ઘડીક કરમ ધર્મની ધરતી હુની મેચી છે. બના કોઠાની કરમ ધર્મની ધરતી હુની મેચીને આટલે આવી છું ભાઈ. તો તો કદાચ બેઠા ઉઠ્યાની વર ના રાખું તો મારું નામ માતાની દેહ.
મા.
આવું વેળા લઈને હું માતા બોલું છું ભાઈ.
બાપુ.
તે મજા કીધે ચોય મજા નહીં ભાઈ હો. નકે ભાઈ આવા મહારાજ જેવા બબે મજૂર કરો કે બેઠા બેઠા મજા મજા કહી દેજો. હું કઉ છું ભાઈ, અત્યારે વેળા છે, વેળાની પડશે ભાઈ. પળવણું કશું બોલાવતો નહીં, પળવણું કશું થતું નહીં.
સાચું.
પછી હું કરતે હરી વેગળો છે.
મામા.
પણ બના કોઠો ઘડીક બે ઘડીક હુનો મેચ્યો છે અને આ ગામમાં ત્રીજી વાર આવીશું. તે આવું કોક હોય તાર આવું છું. શું કહું છું કે આવું કોક હોય તાર આવું છું. એમ તો કોઈ ફોન કરતા નહીં અમારે. પણ હું માતા છું ભાઈ, હું ભોયરાની માતા છું. બોલવાની કરવાની બેની હેવાઈ છું ભાઈ. તે કદાચ આ રોમ કેવરાવતો હશે, હું માતા કહેતી છું ભાઈ. તે હું ઘડીક બે ઘડીક કરમ ધર્મની ધરતી હુની મેચીને આટલા આવી ખબર પડે. પણ કમ્પ્લીટ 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 અમદાવાદ એરપોર્ટ માંથી સાહેબ બેસી અને બલૂનમાં ઉડવું છે મારા માતા. અ ના ઉડું તો મારું નામ માતાની દેહમો. તે વચમાં મારા મોનવી છે ઉભો રહ્યો છે. ઓય ઢોલી માતા
અલ્યા દરબારો ઓભળો ના, દરબારો ઓભળો ના કે મારી માતા બોધી મુઠ્ઠી લાખની બોલા. ઓનું ઓનું ચેવું કેવું છે કે અરે રે કે વિદેશમાં અરે રે મોટો મારું કે વિદેશમાં સિક્કા ના મારું તો હું જબરી માતા નથી.
એ હું મને કોક થાય છે તારે કોક દેરું આવ્યું. સંજય કરંટ આવતો એવું લાગે છે મને તારે. કોક દેરું આવ્યું ભાઈ. અને વેળા લઈને આવ્યું હોય તો તો કદાચ બલૂનમાં બેસી અને ઉભો એટલે ભેળી થઈ અને આગળની ટિકિટની વ્યવસ્થા ના કરી મારું નામ માતા નહીં.
મડી
હું વેળા લઈને માતા બોલું છું. હું કઉ છું આવું જોયું છે.
ખરું. વગાડો વગાડો.
વાહ કંબોઈ વાળી.
ભાઈ ભાઈ,
જય દીપો.
એક માં એક.
કોડું ઝાલી ઓન ભેળી રાખી, ઓની કુળની માતાને ભેળી રાખું. તે તમારા ડોહા ત્રણ ગોમ બદલીને આવ્યું, ગોમ વસાયેલું છે. આવું વેળા લઈને હું માતા બોલું છું. હું કઉ છું કે તમારા ડોહા ત્રણ ગોમ બદલીને આટલા વસ્યા છે, તો તો કદાચ આજ તો તમને સધી જડે, શિગોતરે જડે. હું કઉ છું સધી જડે, શિગોતરે જડે. ત્રણ ગોમ બદલ્યા છે, દેરું ના બતાવું મારું નામ દે હમજ વાપરી નહીં. આવું વેળા લઈને હું માતા બોલું છું ભાઈ. તો તમે બદલાઈ જો છો, હું દેરું બદલાતું નહીં. શું કઉ છું? તમે બદલાઈ જો, ગોમ બદલો, દેરું બદલાઈ જાય. તે જેટલા ખોયું હોય ઈકણ જ મળે, બીજે ના મળે. હો અત્યારે વેળા હોય, હું માતા બોલતી હોય વિના કદાચ સહી સલામત ઠકાણે પોકાડી ઓના રોમ ભેળા રાખી. તે હું તો સધીના ટવકે આવી લીધું બેહાણાના. તે તમારી ઓળખાણ નહીં, મારે તો સધીની ઓળખાણ છે. તે બેહાણાની સધી કદાચ મને કોડું ચાલીને આટલા લાવી છે, તો તો સધીની કાશીમ જઈ ના કરું તો મારું નામ દેહમાં જ વાપરી. આવો વેળા લઈને હું માતા બોલું છું. તે હું માતા ઈનાઈ છું સંજય કે હું ઊંઘે. મેં માતાએ કીધું તારે દુનિયા હોઈ જાય, તારે જ આગવાન છે અને ઊંઘવા જેવું મારું નામ માતાની દેહમાં. આવું વેળા લઈને હું માતા બોલું છું ભાઈ. પછી પડશે તે એના બે ગોદડે ઉઠીને હુઈ જાય. જો કોણ જુદે ચોથી જુદે મને ખબર નહીં, કેમ કે આજ તો હું પહેલી વાર આવી છું. સંજયથી વાત તો નહીં કરી મારા ભુવન ભુવન કે પાછું વાળી કે વાત કરી હોય, પણ હું ભોયરાની માતા છું. જગત આગા પાછું કરે, હું કોઈ દાડું કીધેલું કહેતી નહીં અને કોઈની કહાની મને મજા નહીં આવતી. મને માતાને તો ના જાણતી હોય, ના ઓળખતી હોય એમાં મજા આવે. ઓળખવામાં મજા આવતી નહીં. તમારી મારી ઓળખાણો તેમાં મને માતાને ઝોપડીની મજા નહીં આવતી, પણ ના ઓળખતી હોય એની મજા આવે તમને. તે તારે વેળા લઈને કદાચ હું બનાકોઠાની માતા આવ્યું હોય તો એની વાત પાર પડી જશે. બધા ડાયરે હું કબોઈની માતા બોલું છું ભાઈ. તે મોનવ્યું કે ભાઈ બંગલા હશી, ધાબાળા ઘર છે, એના થવું છોકરાના હગા લઈને આવશે. હું કઉ છું પણ કોઈનો આધાર નહીં, કોઈને વીઘો બે વીઘો જમીન ના હોય અને ગરીબ ગરીબ બેઠો બેઠો ખૂણા મોરતો કરતો હોય. હું કઉ છું માતા કે આઈને ઘર જોઈ, નળિયા વાળું ઘર જોઈને ના પાડીને ઘેર જતા હોય, કદાચ એના ના ગોળ ધોણા ખવડાવું તો મારું નામ દે વાપરી.
એ દીપો તું તારે તો કરવું છે, તું મારે તો મરવું છે, તારા કીધું મારે કરવું છે.
પછી ભાઈ બોલવા ખાતર કોઈ દાડો બોલી નહીં. તે મને ડોલર ગણતા આવડી હતી કોકના રાતના બે વાગે.
હાચું હાચું.
ઈના ઈ શું હું ઈના ઈ શું ફોન ભૂલી જાઉં એટલે ગણવા બે હાથે આવડે.
આમાં.
તે વેળા હોય, વેળાની સોય હું કબોઈની માતા બોલતી હોય, જગત આગા પાછું કરે, હું ભોયરાની માતા કોદાળું આગા પાછું ના કરતી હોય.
ખમામાં.
એક વખત બોલું ને એક વખત પડું, કમ્પ્લીટ કમ્પ્લીટ. મારો ભગવાન બાર ને ઓગણી આજુબાજુનો કોટો જોવો.
આમાં.
હું કોટેદાર કોકડેદાર માતા છું.
હાચુમાં.
ઓગણી આજુબાજુ કહેવાય.
હાચું હાચું હાચું.
ઘડિયાળ નહીં રાખતી ને હમણાં કોચ મોકલા થઈ જાય.
હાચુમાં.
પણ વેળા છે. હું ભોયરાની માતા છું, દારૂ પીધેલી છું.
ખમા માતાના.
તે હવ દારૂ પીવે એટલે ભોન ભૂલી જાય. હું માતા દારૂ પીવા બેહું એટલે ભોનમાં આવે.
હાચુમાં.